એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કેમ બધાય ભાંડાડાની હવાઈ છે ને બધાયની? હમ કાંઈ એ તો હમણાં હે ને બસ હમણાં બસ થોડોક જ ટાઈમ રહ્યો, એવું કંઈ જાજો ટાઈમ નથી. હા, એટલે શેના માટે તમે પૂછ્યો કે શેના માટે કે વરે હમ ટાઈમમાં એવું હે પાંડડાની કે કે હમણાં હે ને લોકસભાનું રિઝલ્ટ આવવાનું છે, તો એના માટેનો ટાઈમ એમ. બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે ચારે બાજુ માણસો કે હું મોદી સાહેબ ફરીથી આવશે, પ્રાઇમ મિનિસ્ટર બનશે, એટલી સીટો આવી છે, ચારસો પાર કે છે, ચારસો પાર. તો હવે ચારસો પાર થાય કે નહીં થાય? હમ એક્ઝિટ પોલ વાળા તો બધા કહે છે કે થઈ જાય, પણ કોંગ્રેસ વાળા કોંગ્રેસનો એક્ઝિટ પોલ કેવો કહે ખબર છે? એ કે અમે જીતી ગયા એ કે ઇલેક્શન, પણ સોશિયલ મીડિયા ઉપર, રિયલમાં નહીં. ઇન્ડી ઇન્ડિયા એલાયન્સ એમ કહે છે કે અમે જીતી ગયા એ કે ઇલેક્શનને, જો કંઈ પણ પ્રોબ્લેમ થાય ને અમે જો નહીં જીતીએ તો અમે હે ને સ્ટ્રાઇક કર્યું એ કે. વાહ રે વાહ, ડેમોક્રેસી, ઇન્ડિયાની ડેમોક્રેસી. અમારે એવું આ ન હોય કે એવી રીતે ખોટે ખોટા કીધા રાખે. હમ અહીંયા આખું થોડુંક જુદું હોય બધું. અહીંયા શું છે કે પહેલાં તો આ સ્વભાવની કરે ની એ સરઘસ કાઢે મોટા મોટા ને એ લાઉડ સ્પીકર મોટા મોટા મૂકે ને માણસો ચારે બાજુ હોય ને એવું કંઈ અહીંયા કંઈ દેખાય નહીં તમને, કંઈ તમને ખબર જ ના પડે અહીંયા કે કંઈ ઇલેક્શન જેવું છે. કારણ કે અહીંયા હે ને જેટલા જે ઊભા ઊભા હોય ને બધા માણસો કન્ઝર્વેટિવમાં હોય, સામે લેબરમાં હોય, એ બધા હે ને આમ ડોર ટુ ડોર વધારે કમ્પેન કરે, એમ કેમ્પેઇન કરે ડોર ટુ ડોર, હમ કેનવાસિંગ પોતાની પાર્ટી વિશે ને પોતાના કે હું તમે કરવાના. હમ એટલે અહીંયા બહુ મિટિંગો, બહુ મોટી મોટી મિટિંગો ને એવું બધું બહુ ન થાય. એ પછી ઓનલાઈન ડિબેટ થાય ને લે આવ્યા, આ કોણ આવ્યું?
મીરાબેન
મીરાબેન આવ્યા. હા, ક્યાંથી આવ્યા મીરાબેન?
દ્વારકાના નાથમાંથી.
હા, તો દ્વારકામાં નાથી આવ્યા, દ્વારકાથી આવ્યા મીરાબેન. ખબર હે ને મીરાબેન દ્વારકામાં હમાઈ ગયા હતા, એ મીરાબેન છે.
તો એવું કિચનમાં જઈએ મારી મા પાસે.
તારી મા પાસે જાઓ તો હાલો ને, આપણી બંડાળાને કે આપણે ક્યાં વાંધો હે? હમ બોલાવતી તો જવાય ને. હા, તે એવું હે બધાય. હું વાતો કરતો હતો બંડાળાની ઠીકા ઠીક ન્યુ તરતા કે જાવું શીખે તે. હમ
<laughs> માં નીકળ્યા માંદા.
હા, એ તો
સીતારામ બંડળમ જા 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 સીતારામ. હા, કે મા વાટ જોવે, કે મા વાટ નથી જોતી.
હમ આ
ના ના, બોક્સા તમારી વાટ.
બોક્સ વાટ જોવે લે બંને કે બોક્સા.
હા
વાહ રે વાહ, વો આજ તો પીઝા પાર્ટી, વાહ, ડોમિનોઝ પીઝા પાછા એ પણ જોરદાર.
હા, બોક્સમાં વાટ જોવે. હમ
હમ સ્પેશિયલ.
સ્પેશિયલ.
અમારે મીરાબેન હે ને કેટલા ટાઈમથી હમણાં કહેતા હતા કે બસ પીઝો ખાવો, પીઝો ખાવો, બીજું.
અમારે મીરાબેનને બીજું કોઈ ડિમાન્ડ ન હોય, એક ડોમિનોઝ નો પીઝો ને મહિનામાં એકાદ વાર મેકડોનાલ્ડ, બસ એ બે એને વધારે વધારે ઓલી હોય કે.
હમ હા, બસ એ વધારે.
ને આજે એક હમ ખાવા થોડુંક વેધર સારું નીકળ્યું હોય કે
હા, તે આજ વેધર સારું છે તે મેં કીધું તો પછી હે ને આજ પીઝા પાર્ટી અહીંયા ગાર્ડનમાં જ કરાય ને. હા હમ
ગાર્ડનમાં જ કરાય. મારે ભાંડડાને કેવું કે કોઈક કોમેન્ટ કરજો તા કે આ મારે તો બધું સપો ફેલ ગયો,
હા, તે આ ત્યાં એને હે ને પાછી કાઢી નાખ્યું બધું, તે ગયું એ ત્યાં ગયું.
બધું ઉખેડી નાખ્યું,
હવે આવ્યું હતું ને એ કંઈ થયું નહીં, એટલે હા ભૂખ ભૂખ હતું બધું, એટલે ભૂખ ભૂખ તો એ થાય નહીં પછી કંઈ એ, એટલે એ પછી હે ને એ ભરાઈ જાય એની, એ કંઈ મોટું ન થાય, એ ડાબડું નેબડું રીએ ને પછી એમાં પૂરું થઈ જાય એમ.
ઉપાડે નહીં, પીરું પીરું થઈ ગયું.
એટલે હે ને એને ત્યાં દે દીધો મસાલો પાછો. હમ
ને આ કઈ કે કઈ જાય બધા
ને પછી આને આ બધા પ્લાન્ટ, આ પ્લાન્ટ, વાહ રે વાહ.
આમ ખાવા બહુ.
હું એટલે આ બધા ઊંતા તમા પેટીઓમાં પાછળના ભાગમાં ઊંતા આપણે તે ત્યાંથી એને કાઢ્યા ને બારોબાર કે જરાક તડકો બડકો જોઈએ એની પણ બિચારાઓની કાં આપણી તડકો વિટામિન ડી જોઈએ તો એની ન જોઈએ, તે એને પણ વિટામિન ડી આપીએ. ને આ પાછું હવે નવું પાછું આમાં વાવી દીધું તે થાહે. હમ પ્લાન્ટ એ તો જોરદાર છે ભાઈ. એમાં તો ફ્લાવર આવે શ્રાવણ મહિનામાં જ આવે નાઇટમાં.
હા, ને એ પણ નાઈટમાં.
અને એને બ્રહ્મા વિષ્ણુ મહેશ એને શું નામ કીધું હતું પાછું ભૂલાઈ ગયું કંઈક નામ. કોક આપણે કોમેન્ટમાં કીધું હતું કે એનું નામ આ છે એ કે.
આ કેવું કેવું ભૂલાઈ ગયું ભાંડણાની કરતા ને તમે કીધું
હા, એ તો વાંધો નહીં, પાછું કહે કાં આપણે કંઈ વાંધો નથી. હમ
એ તુલસીજીના રોપ જો કુંડામાં ઢેગલો ઉગ્યા હતા ને હમણાં ઠંડી જેવું પડ્યું તો બધા બરે ગયા.
હા, એ તો નથી થતા બહુ, એટલે ન થતા તો હું આ તો ઓલા ગોટાના હે રોપા, હું તુલસીજીના રોપા હતા પણ પણ એવું હે બધું.
તો એ હે ને ભાંડડાની કે તો અમે હે ને એવા પીઝા ઠરે જાય.
હા,
જો કે મારે તો બહુ તમને ખબર હે કે કોલેસ્ટ્રોલ હે તો હું તો બહુ નથી ખાતી, એકાદો ખાય, પણ પછી વારે પાછું કંઈક પ્લેન મારીએ કે કરીએ
ના ના ખવાય એવું હાવ ન હોય કે ન ખવાય. હમ હા, એટલે અટાણે પીઝા પાર્ટી પહેલાં તો કરેલી
બપોરના પીઝા પાર્ટી કરીએ
એના વગર બધી નકામ.
એ પીઝા પાર્ટી વગર બધું નકામું.
નકામું છે.
હમ હા, ગેસ્ટની તો કોઈને આવ્યા ને જ કોઈ ગેસ્ટ, કારણ કે ગેસ્ટ છે ને બધા બિઝી બહુ છે અમારે અહીંયા, કારણ કે કામ કરતા હોય.
હા
હમ ને કોઈ પાસે ટાઈમ નથી અહીંયા, ટાઈમની બહુ મારામારી છે, એટલે એટલે ટાઈમની બહુ મારામારી હોય તો પછી આપણે કામ કરીએ એમાં.
ટાઈમ નહીં.
હમ પછી એને બોલાવીએ ખોટા ખોટા ને પછી એને ભાગે જવું હોય ને એના કરતાં તો એ બરાબર છે હો ને ઘેર.
હા નથી એ હે ને. હાલો ભાંડાણાની કે પીઝા પાર્ટી કરીએ.
હાલો
તો આવ્યા કે
આવ્યા કાં બેઠા તે અત્યારે પિકનિક કરીએ અહીંયા. આપણે માણસ બહાર જાય પિકનિક કરવા ને આપણે આ કેર કરીએ.
ને આ વોટરમેલન
હમ વોટરમેલન છે ભંડળની કે એવું કંઈ નથી કે હાલ ખાલી પીઝા જ છે.
ખાવું હોય તો.
હમ વોટરમેલન જોરદાર છે, એ મજા આવે એવું હોય. પીઝા વિથ વોટરમેલન હે ને?
યા, તમે ખાઈ લ્યો એ.
તમે ખાધું કોઈ નહીં પીઝા સાથે વોટરમેલન? હમ મીરાન તો ડ્રિંક પીવું કંઈક. હા, ખબર નહીં હવે હું ડ્રિંક ત્યાં પીએ, પણ કંઈક ડ્રિંક પીવું. આજ સારું વેધર છે એટલે આમ બરોબર મજા આવે, નકર તો કાં અંદર બે બરોબર બે હાથું જ નહોતું. એટલે અત્યારે સુધી સવારમાં નહોતું સારું કંઈ, અત્યારે જ નીકળ્યું હવે. એટલે અહીંયા છે ને એ આ રહેવાનું. હમ India થી માણસ સ્પેશિયલ આવ્યા હોય ને એ બધા કમ્પ્લેન કરતા હોય કે ઓહો તમારે ત્યાં આવું જ રહીએ વેધર, આવું જ રહીએ. એટલે તમે કહેતા હતા ને કે હમણાં જયદીપ ને એ પણ બધા એ કમ્પ્લેન જ કરે છે કે હા તો વરસાદ વરસાદ સ્કોટલેન્ડમાં ગાતા હતી.
વરસાદ.
હા ઈ
એ કે પાંચ દેહારો રહ્યું બાકી જો કે હમણાં હું તો ખરું ને પાછું એ કે
હા, એટલે ખરાબ હતું વેધર, પણ એ એક બે દિવસ સારું હતું. તે અમારે અમારા અમારા પાંડડા અમુક કહેતા હતા કે આ એ જોતા એનો પણ જોવે છે ને બ્લોગ કે તો ત્યાં તો એ કે સારું છે, પણ એ લેસ્ટરમાં થોડાક એ લેસ્ટરમાં થોડું સારું હતું ત્યારે ને અમારે નહોતું. તો ક્યારેક અહીંયા સારું હોય ને ક્યારેક ત્યાં સારું હોય એમ.
તાર નતું આપણે ના હા હોય કે
એટલે એવું ન હોય કે કંઈ બધે હરખું જોઈએ. હમ આપણે તો તડક્યો હોય ને તડક્યો રોગો તમે આખા Gujarat માં બધા તડક્યો જ હોય ફૂલ. હમ એમાં તો હમણાં તો બહુ કહે કે જોરદાર તડક્યો પડે છે, પચાસ ડિગ્રી સુધી પૂગે જાય. એટલે હા, પચાસ ડિગ્રી એટલે કે ઓછું કહેવાય? હમ અમારે આ વીસ ડિગ્રી નથી પૂગતું, આ સત્તર અઢાર માંડ માંડ પૂગે.
હમ
આ વખતે વીસ તો બહુ ઓછું પૂગ્યું, ક્યારેક કોક દિવસ પૂગ્યું હોય તો ખબર નહીં એકાદ દી, બાકી તો કંઈ એમ. એટલે અહીંયા વેધર સારું હોય ને એટલે માણસ નીકળે પડે. હમ એ એવું છે પાંડડા કે. બાકી તો મીરા કંઈક વાતો કરે તો થાય એવું.
તો હું તા ખબર નહીં કાં વાતું કરા.
હમ
Yeah.
આથી જો લ્યો, જોરદાર છે પીઝા.
પીઝા
પીઝામાં કઈ બાકી નથી ગયું હે રૂપાળા.
પીઝા ભાવે મીરા આમાં સાઈડમાં ના આવે ને તને
Yes, I
A
yummy.
હમ મેલ આવે જોરદાર,
ભલે પછી તારે જોઈએ તો
હા, રહ્યો ને મોંમાં પાણી આવે.
મોઢામાં પાણી આવે.
હમ હમ મોઢામાં જવે ને.
મીરાને બહુ મોઢામાં પાણી આવે. એમાં આ હે ને હારા વધારે વધારે હારામાં હારા પીઝા છે ને આપણે ડોમિનોના જ આવે. ડોમિનોના પીઝા જેવા એક નથી આવતા.
હમ
પંદરનું કે કોમેન્ટ કરજો કે તમારે તમને કેવા ભાવે, ડોમિનોના કે એમાં કાં ના એમ કયો.
પીઝા હટ,
તારે તો અમારે ઉપર જ આવતું હા ભૂલાઈ ગયું.
હું તો સીધું ના કર, એવું વાંધો નહીં.
ડોમિનો કે પીઝા હટ?
હમ બાકી અમારે તો જો આ Domino is the best.
એક ઓલું લેતી આવે
Pizza હટના નથી આવતા મને, તને બહુ નથી ભાવતા સ્પેશિયલી.
એના ઓલા બહુ જાડા આવે.
આનો આખો ટેસ્ટ જ જુદો આવે.
એ હે ને ગરમ હોય તો પછી સવડા થઈ જાય,
સવડા થઈ જાય સવડા. જો મીરા મીરાને આવડે સવડા એટલે ખબર હે શું છે? સવડા, સવડા રબર જેવા.
રબર જેવા.
બોલો,
રબડ જેવા થઈ જાય,
સવડા શબ્દ તો બહુ ઓછો વાપરે.
સવડા થઈ જાય.
સવડા થઈ જાય કે આ ખાઈ લઈએ તો પછી પછી હા, ખાઈ લે ખાઈ લે ખાઈ લે ખાઈ લે.
હા તો એવું હે ને વાતો પછી કરો ને તાજા તાજા ફ્રેશ ફ્રેશ. હે ને પાછા નરસિંહ મહેતાના
હા હા પછી વાતો કરીએ, ખાઈ લે.
ખાઈને વાળા વાતો કરીએ હે.
હા, અકલ બળી હોય કે ભેંસ બળી હોય, પણ આમાં કંઈક બળ્યા છે મોટા મોટા. તે આજ મીરા એ ઇન્સર્ટ કર્યું છે એમાં તમારે પાછું.
મમ્મી, આ હે ને આ
હા, ઇન્સર્ટ કર્યું ને પ્લસ
આઈ વાંધો નહીં, જા એને જા, એને લે જા.
આ ઓ
આ તો જરૂર છે તો તાર પડી.
આજ તો હવારના આના બેઠા અમે.
તમે ત્યાં જ બેઠા, તમે જ બેઠા.
હે, હું એટલા માટે નથી બેઠો કે ભાંડળ વાતો કરવી મને એટલી વાતો કરવી હોય ભંડળારી.
હા તે કરો ને. દસ તો લેતા હો
આ શ્રીફળ,
પાણી હે.
હા, પાણી છે એ કે શ્રીફળ ખાવું લ્યો. વાત આપણી ખબર હે ને કે ગમે ત્યાં આપણે જઈએ ત્યારે જઈએ તે મંદિરે જઈએ તો લેતા જઈએ ને ત્યાં તો બધી જગ્યાએ હોય, જ્યાં જઈએ ત્યાં હે હે હા કે ને હે હા લેતા જાવ કે ટોપરાની.
હમ. હે હા, લેતા જાવ ટોપરા ને પછી ઓલા હાકરમાં તો સુમાહું હોય તે શિયાળી હોય મકોડા ઘેરે ગાય તો મીઠી લાગે કોઈ.
ઓ ઈ તો પછી બધું એમાં કઈ નહીં તો let's see, ટ્રાય કરીએ.
હા થોડો તો હાલો. મીરાની હે ને કેટલાક દીથી અહીં કહે કે મારે કોકો ડ્રાય કોકોનટ ખાવું, કે મારે ડ્રાય કોકોનટ ખાવું.
હું કઈ જે હટે આમ થોડું રીએ કઈ આમાં
પાણી નહીં હોય, એક ઘૂંટડી હા
કઈ તો હલતું હતું તો એમાં દેખાતું હતું પાણી કઈ
નીકળ્યું ને.
નીકળ્યું નહીં છે પાણી તો, પણ નીકળ્યું તો ફાઈન હોય, હું ફાઈન છે.
હા વાહ.
હમ જો મસ્ત હે, કઈ વાંધો ને.
મીરા ગોળ ભેગું ખાવું કે લુખું ખાવું?
હમ
લુખું ને ગોળ ભેગું ખવાય. ગોળ ભરે અને માથે
મારે લુખું
બોલાય.
હાલે એક પ્લેટ લેતી આમ બે
હમ કેવું હા, ફૂકાઈ ગયું.
પાકલ નો હવે
હમ ફૂકાઈ ગયું જરાક નહીં,
વધારે પાકે કોણ તેલ નો ઓઇલ નો આવે,
ઓઇલ નો આવે, that's what I mean. કારણ કે કાચું ના થતા આ તો કેદું નહીં હે કામ કે કેદું નહીં તેલ નો આવે
ઓઇલ નો આવે. ગોળ ગોળ મીરા ગોળ ભેરું ખવાય.
હે હા હે હા
હમ
જરાક હે ને બો ને બો બરાબર ને.
કે જરાક બિયર જેવો આવે.
હું તો આજે ના પોલ જોતો તો પોલ,
હા બસ.
કારણ કે આજે જ ઇલેક્શન પૂરું થયું ને હવે એમાં કોણ જીતે ને કોણ હારે તે મેં કીધું એ તો જોવું જોઈએ ને આપણે બધાને.
હમ
પણ મને એ તો હંડ્રેડ પર્સન્ટ શ્યોર છે કે પ્રાઇમ મિનિસ્ટર તો મોદી સાહેબ આવે જાય પાછા અને એની પાર્ટી આવે જાય. ચારસોની વાત કરે, ચારસો સીટો, ચારસો સીટો તો નહીં કદાચ ન આવે, પણ ચારસોની આજુબાજુ આવી છે ટૂંકમાં એમ.
હમ
ત્રણસો નેવું ત્રણસો એંસી એટલે આવી જાય.
હમ
તો એટલી વાર ઓછી કઈ દુનિયાની કહેવાય.
આજ ને ભંડારાવને કે થોડીક વાર એ થયું કે વેધર સારું હોય ને કેટલા દિવસ નીકળ્યા ને, તો મેં કીધું હાલો ને થોડીક વાર હાલે આવીએ ને થોડીક વાર દરિયે જઈએ.
હમ
તો આ મેરા મેં કીધું બારે નીકળે ને આઈસ્ક્રીમ ને ખાઈ આવીએ એમ કે, પણ ઓલું આવતો હતો ને એક્ઝિટ પોલ નો, એટલે પછી હે ને ગમે એ હોય ને.
તે આજે એક્ઝિટ પોલ તમે કીધું જોવો. હમ ના ના, એ જોવો જોઈએ ને આપણે આપણે હા એવું તો ન હોય કે, કારણ કે એમાં આપણે આપણે પણ ઇન્ટરેસ્ટ છે કે કોણ કઈ પાર્ટી જીતીએ અને આપ એ ખરેખર ને એમાં કંઈ ખોટું ને અટાણે જે પ્રમાણે હાલે એ પ્રમાણે માણસો એ એટલે માણસો જોવે તો ખરી ને કે ભાઈ કામ કરે હા સરકાર એમ.
હા તે હમ
હા એવું નથી કે કામ નથી કરતી, હંડ્રેડ પર્સન્ટ ન થયું હોય એ તો બરાબર છે, પણ હવે કરે એ તો પાકું હે, પહેલાં કરતાં સારું હે ઘણું.
હા હમ
હમ પણ તે દી એમ મહારાષ્ટ્રમાં બધા એમ કે કહેતા હતા કે ના ના પ્રાઇમ મિનિસ્ટર મોદી, ઓ તમારે તો મોદી સાહેબ ના, કારણ કે ત્યારે બહુ જોરદાર હતો એમ, લોકપ્રિયતા ત્યારે એવી હતી ને અત્યારે એનાથી ડબલ છે, એનાથી વધી, એટલે આખી દુનિયામાં વધી.
હમ હમ
એવું નથી કે ખાલી આમ મોદી સાહેબની લોકપ્રિયતા તો જોરદાર છે અને રહેવી જોઈએ. એવો માણસ કાંઈ છે નહીં અટાણે, ગોઈતોય જડે એને જ કંઈ દુનિયામાં.
હમ હમ
હમ ને પાછો તો વિચાર કરો લ્યો, એવું કંઈ સાંભળ્યું કે એટલે પ્રાઇમ મિનિસ્ટર તરીકેનો માણસ એટલી બસો લગભગ સભા કરી હે ને એ પૂરી કરે ને જેવું ઇલેક્શનના આ બાજુ એટલે બધું પૂરું થયું એનું પ્રચારનું, ને એ ધ્યાનમાં બેહે ગલે.
ધ્યાનમાં બેઠા ધ્યાનમાં બેઠા હતા દાદા.
હવે આ એટલે એટલું મનમાં અંદર હોય ભર્યું હોય આપણે માનસિક, તો આપણે તો હે ને ટૂંકમાં કંઈ કરી જ ન શકીએ.
હમ કહેવાય
આપણે આપણી ઘરનું ન સંભાળે શકતા, ઘરમાં એક દિવસ કંઈક માથાકૂટ કરીએ તો થાકે જઈએ. તો આ આખું દેહ લઈને બેઠો ને તો એ પાછો જો સાને મને બેહે ગયો, એનું નામ કહેવાય.
હમ
હમ એવું હે ભંડડાની તો એ હે ને ચાર જૂનની ખબર પડી હે, ચાર જૂનના સાચું રિઝલ્ટ તા ગણીએ ત્યારે, મત મત ગણીએ ને ત્યારે પણ હંડ્રેડ પર્સન્ટ આવે જાય.
એવું કઈ ને કઈ ને. હમ હમ
તમે શું કહો કોમેન્ટ કરજો કે કોણ આવી છે એમ. હમ ને કેની સપોર્ટ કરો ને આવવી જોઈએ કે ના આવવી જોઈએ મોદી સરકાર, બરાબર ને?
ને મોદી તમારે ગમે કે નથી ગમતો? લગભગ બધાય નહીં ગમે.
બધાને ગમે, તુણી ગમે ને?
હા.
હા જો મીરા નહીં ગમે, મીરા ઓલી કો રમે,
હમ
અમે આ બેઠા તે હમ એની વાર આવી રીતે રમે, બરાબર એવું હે બધું. તો એવું હે ને એટલું તો ઘણું અહીંયા.
ઘણું છે ને આજ લગભગ ગાર્ડન નો જ લોગ વધારે એવું લાગે કે પીઝા પાર્ટી થઈ હતી પેલા,
હા, તે આજ ઈ જ કર્યું બધું બે અને
પછી પાછા ઘડીક બેઠા તો એમાં મેં તો આજે આ કામ કર્યું બધું.
હા, તે તી કામ કર્યું તો સારું ના, હું કામ કરતો એટલે એની વાવા દીધું પાછું આમાં આડે ધડ્યું આવે ને કરે કામ કાં થતું જ નથી મળી કઈ.
એટલે હું તો આજ હતી આડે ધૈર્ય આવ્યું તો પછી હાવ કામ કરું તો
હમ તે એ હે ને, આવજો, બાય બાય.
બાય બાય. અને મીરાને ચાલો મીરાબેન
ને પાછા વાળે નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું ને મીરા મીરા તો જાય છે જે તો ઓલે બ્લો
અને હર હર જય શ્રી
જય.
આ
અને જય માતાજી.
ને આવજો.